એટલે એમાં કોક નરસિંહ મહેતા આવી જાય અને પોતાને ખબર ન હોય કે કુંવરબાઈનું મામેરું કરવાનું છે, એને થોડું યાદ હોય કે મારી હૂંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી, મારી હૂંડી
સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી..
એ મારે એક તમારો આધાર રે, શામળા ગિરધારી.
એ મારે એક તમારો આધાર રે, શામળા ગિરધારી..
એ મારી હૂંડી એ સામળિયાને હાથ રે, શામળા ગિરધારી.
એ મારી હૂંડી શામળિયાને હાથ રે, શામળા ગિરધારી..
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
એ મારી હૂંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી..
એવા શામળા ગિરધારી.
ગિરધારી.
હોય કે ન હોય નરસિંહ મહેતો કોક, અને કોક જાગે, કોક જલારામ બાપા હોય, કોક નરસિંહ મહેતા હોય. અને અત્યારે આપણી જે આ katha છે એનું એ katha શેના માટે છે તો કે અન્ન સહાય અને મેડિકલના લાભાર્થે. એટલે અહીંયા કોઈ પણ યોગદાન આપણું જશે એ અન્ન સહાય અને મેડિકલના લાભાર્થે જશે. દવાઓ બહુ મોંઘી થઈ ગઈ છે, થઈ ગઈ કે નથી થઈ ગઈ? એટલે જલારામ ભક્ત મંડળ આપણું ભાંડુપનું છે, એને આ વખતે એવો વિચાર કર્યો, આગળ પણ કર્યો હશે, અન્ન સહાય અને મેડિકલના લાભાર્થે.